હાય બાપા, સવારનું કોમ કેટલું પડી રહ્યું છે એમ નહીં. શરમ જેવું શક નહીં
સોરી સોરી સોરી, મારા મનથી કે મારા ઘેરથી છે.
દેખાતું નહીં મારામાં કે ઇનામ ફરક કોઈ લાગતો નહીં તમને?
પણ વાત સાચી છે લો મળી, પણ આ હાડી તમે એના જેવી પહેરી છે ને એટલે મેં કીધું એ
એટલે ઇનામના મારામાં કોઈ ફરક લાગતો જ નહીં તમને?
ફરક છે, પણ આ હાડી એના જેવી સેમ પહેરીએ તમે એટલે મારા મનમાં એ રીએ ગોદરો વાળો છે.
મને બધી ખબર પડે. તમે વારંવાર, હું ગમે તે કોમ કરતી હોય તો તમે વારંવાર મારા નજીક આવવાની કોશિશ કરો ને, મને ખબર નહીં પડતી ને એવું નહીં.
એવું નહીં યાર, તમે અવળું સમજો છો.
મને બધી ખબર પડે, હું એનું છોકરું નહીં અને મારા નણદનું ઘર ના બાગે ને એટલા માટે હું બંધ હું.
મારા
એટલે તમે હું ચૂપ રહું ને એનો ખોટો મતલબ ના રાખતા, હું કહી દઉં તમને.
સારે બાજુમાં રહો, અંદર જવું છે મારે. ને હું કહું, તમે એમ કહેશો કે નળદનું ઘર ભાગે, તો તમારા નળદને ઘર ભાગવાની બીક લાગતી હોય ને તો સમજી જો હું કહેવા માંગુ છું.
તમે તમારા બિસ્તરા પોટલા લઈને અમારા ઘેરથી નીકળી જો બસ.
અમે કીધું જો આ રણજીતજી રહ્યા ને કશું કમાતા નહીં, મારા હાળો કશું કમાતા નહીં, તમારા શોખ પૂરા નહીં કરી શકે. ને ખરેખર તમે કહેવા ને બધા શોખ તમારા મું પૂરા કરે.
એટલે તમે મને શું સમજો? હા, મારું ચરિત્ર એટલું ખરાબ નહીં કે હું બે પૈસા માટે વેચાઈ જાઉં, એટલું યાદ રાખજો. એટલે મોઢામાંથી શબ્દ વિચારીને કાઢજો. અને તમે તો લવ મેરેજ કર્યા મારા નણદ જોડે, તમે તમારા પોતાની પત્નીને ખુશ નહીં રાખી શકતા અને બીજે મોઢો મારતો આમ શરમ આવી જુઓ તમને.
એ વાત સાચી, પણ એ બધું જફા પડી મેલો ને યાર. તમે કહેશો એ કરવા હું તૈયાર છું. તમે એમ કહેશો ને કે મારા ઘર લગ્ન કરવા, તો તમારા ઘર લગ્ન પણ કરો બસ.
લગ્ન કરવાનું શરમ આવી જુઓ તમને. આખી દુનિયામાં તમે છેલ્લા આદમી હોય ને, છેલ્લા, મતલબ આખી દુનિયામાં બધા આદમી મરી જાય ને તો એમ કોઈ તમારું સુનસું એ ના જોઉં, તમે લગ્ન કરવાની વાત કરો.
મહિનાની ઇન્કમ કેટલી એ ખબર હે તમને મારી? 40,000 થી 50,000 રૂપિયા. તમારા ઘરવાળો શું કમાય છે?
એ વાત મારા ઘરવાળા ઉપર નહીં જતી, મારા ઉપર ડિપેન્ડ કરે કે મારો ઘરવાળો 10 રૂપિયા કે 10,000 મહિને લાવતો હશે ને તો એ મારા ઉપર આધાર કરે કે મારા વ્યક્તિને મૂકીને જવું કે ના જવું. એટલે તમારે 50,000ની 1 લાખ રૂપિયાની વાત મારા આગળ નહીં કરવાની. મેં એકવાર ના કીધું તમને કે છેલ્લા વ્યક્તિ હોય તો હું તમારું મોઢું એ ના જોઉં.
આ જબર પાવર કર્યું છે. ગમે તે પણ ગુલાબનું ફૂલ કાદેવમાં પડી રહ્યું છે. શું કરવાનું કયો? કશો વાંધો નહીં, મોનસી તો ખરો.
તે હું કહું પણ જવું છે હાલ રોક બે દાડા 5 દાડા પર જવાય છે રાગ રાગ.
હાઉ
પણ બાપા, તમારી બધી વાત સાચી, પણ આ વસ્તીના મોઢે ઘરનો ના નોખાય. એમાં ચી વાતો કરી કે જમાઈને ઘર જમાઈ કરી નાખ્યા ઈ?
ઓય એવું વસ્તી તો સુંટીને ખાઈ જવાની છે. વસ્તી આપણું ઘર ચલાવવા આવે છે થોડી,
બાપા, તમારી બધી વાત સાચી, જવા દો આ બધું હવે ભાઈ, હવે જઈએ અમે હું.
કોઈ ના હોય. તે બાપા તમે વધારે કે જવા દો, તમે બીજું તું કે હે
પણ થોડા દાડા રહી હોય તો ગોડી.
તો બાપા, તમે કોઈ એમ કરું, બોલો હવે હું કરું કહો.
હું કરું તે તાણે અને જમૈયા કોઈ નોકરી બોકરી ચાલુ છે તે હો કર્યા.
તારા ભાઈ તાર
અને કેરું કોમ છે તમારે? કયો શું કોમ છે ત્યો કાન?
કોમ ના પણ તોય એમ કે ચેટલા દાડા થઈ જાય, કાસા દાડા થયા એટલા.
બાપા બાપા મેલો શાલ ભાઈ એક કેસ આઈનું મન છે કે ભાઈ જવું છે જવા દ્યો.
અલે દાડા તો થોય.
હા, શું કેવું બનેવી?
જવાની ના નહીં, એ બધી વાત સાચી છે, પણ મારા હાલ અહીંથી નોકરીનું નજીક પડે બરાબર.
હા
અમારે એટલા બધાથી અપડાઉન કરવો શિયાળાનો ઠંડીનો કાઠું પડે
હા, શિયાળા ઠંડી
એ વાત એ સાચી બનેવી કેવી.
તાણ નો. અમે અમારા આપડે તો શું છે, હું તો કહું તો આ રણજીતજી એ ઘેર બેહી રહેશે ને એ ના કરતી મારા અંગાત આવે તો 10,000 પગાર લાવું હું, ખોટા ઘેર બેહી રહેશે ને હોય તાણે.
ઉવ તે સૌથી સારું વળી અમુક રજા મળતા ખેતીનું તો હું સંભાળે રાગ રાગ.
હા,
બાપા પતા એ હું સંભાળશે એકલા
મને થોડું થોડું ફાવે એટલે હું કરે, પણ રજા પડે એટલે તું બીજું વધારે કરી લેજે.
તે મોય ભણેલા માગતા હોય તો
એ તો સેટિંગ કરશી જમાઈ બધું.
એ તો હું સેટિંગ કરી દેવા વાંધો નહીં.
અમે
હારું રહો, તમારે
ઓના પણ
તો ને
જવું નહીં બરોબર ને? જમાઈ કીસ રવાનું, જમાઈ કીસ રવાનું કવાથી સસ્તું પડે તો જવા દે.
રો તે. હા,
હા રેડો બાપા રહીએ તાર બીજું હું કહો.
હા તાણ ને શિયાળામાં મારા પાછું તે 30 કિલોમીટર 35 કિલોમીટર થી આવવાનું, અહીંથી 2 કિલોમીટર થાય.
એ વાત
જાનું જો હેડો, કશું કોઈ ચિંતા કરશો નહીં.
તાણ કયો
હેડો રો હેડો, વસ્તીને નહીં જોવાનું, આપણું આપણું જોવાનું.
કશું વાંધો નહીં. રો તે આપણે બે જણા બાઈક લઈને જવું. હા, શું હતું?
બે જણા જજો તમે.
હો, પણ નવમું ને પાછું.
રણજીતજી, પાકીટમાં પૈસા પડ્યા ટોઠા લઈ આવવા જો તૈયાર.
હા, તો ઠાલા બાઈક
તો હુંડીએ જો,
બાપા બીજું કોઈ મંગાવો તમારે?
તો લાવો.
હુંડીએ હુંડીએ ચલીએ.
ઊંધીએ છે. હા તે લેતા આવો પૈસા તો તમારે બુન આલશી.
હા, 2 કિલો ચાલશે?
ઓ પૈસા લેતા આવજો, આજ તો ખાઈએ શિયાળાના.
કિલો 2 કિલો.
એ જે લાવવા પડે મોય લેતા આવો 5,000.
હા હા, રેલો. શું છે બાપા?
પાતળા લેતા આવજો. હા, ઓ ગાજર અડધી કાતો
પાતળો ખાવો વીરણીઓ કોક પાતળો ખા બાપા, એક જ તો એક પછી પાછો.
લેતા હા લેતા.
હા, રેડો લેતા આવો.
હાય હાય જીલમણ, શું કરો છો?
દેખાતું નહીં, હું કરું?
હા ના, દક્ષા માટે બંગડી લાયા તો જોજો છે છે.
હારી એમ, હારી એમ.
હા હારી હોય તો પહેલ્યો કે તમે પેલો પેલો વાંધો નહીં, કશું એમાં શું ચિંતા યા.
મન
ખરેખર આ બંગડી તમારા હારે હાથે હારી લાગશે ને એટલી એના હાથે નહીં લાગે. હોનાની છે, તમે તાર લાવો પહેરી દઉં.
હું તમને હજી કહું કે મારો ગુસ્સો ખરેખર તમે ના વધારશો, હું તમને કહી દઉં.
ગુસ્સો ના કરવાના હોય, મોય માનો ગુસ્સો કયો.
કોકદાર હું એવી કંટાળે ને તો હું બધાને કહી દઉં હો, હું ખરેખર કહું તમને.
વાત સાચી છે જેલોમાં, હું કદી કોઈના અડિયા આપણી વાત નહીં કરું કે આપણા બેન આવું છે બસ.
રીતમાં બોલો તો મને ખબર નહીં પડતી. તમારા ને મારા સંબંધનું તો આમ લગી રે જો તમે મારો હું તો છું, હું તમારો હું તો છું, આમ થોડું આમ સંબંધ નહીં તમને આમ સંબંધની શરમ નહીં અડતી લગી રે.
સંબંધ તો સચ કે એટલે તો વાત કરું છું કયો. અમે મને ખબર તો છે કે તમે કોઈને કહેવાના નહીં બરોબર. તમે કહેવા દક્ષાના ઘર માટે નહીં કયો ને એક તમે તમારા ઘર માટે નહીં કયો. નો અમે તમારો વિશ્વાસ તો કોઈ નહીં કરે.
મારો વિશ્વાસ કોઈ કરે કે ના કરે પણ હું કહી દઉં હોય તમે.
તમે કયો તો તમારો વિશ્વાસ કોણ કરે? પણ તમને ખબર છે કે મારી ઇજ્જત છે એટલી છે બાપા એવો આગળ.
ઇજ્જત હોય કે ના હોય, જે થવું હોય તો થાય, મને ઘરમાં રાખું કે ના રાખું, પણ જો હું તમને જે કહું કે હું કહી દે, કોઈ વિશ્વાસ નહીં કરે ને તો મને એનાથી કોઈ ફરક નહીં પડે. તમે મને આટલો
તમે મોની જો, આ બધું જવા દો તો આ બધી આપણે જફાત ના થાય. તાણે ને આ બંગડી તમે પહેરી નાખો, ના હોય તો લેજો. આ બંગડી તમારા હાથે સારી લાગે. ગુસ્સો થોડો ઓછો કરો ને થોડું વિચાર જેવું કીધું હો.
પકડો તમારી બંગડી.
બંગડી.
હા હા, થાકી ગયો હો. કોમ ખરેખર થાકી ગયો. હા, થાક તો લાગે જ કે બકા.
કોમ કરો તો થાક તો લાગે જ ને.
ખરેખર હમણાંથી આ ઘર કેવું ભરેલું લાગે, હું કેવું મજા આવી જાય છે રવાની. માણસ હોય ને માણસ ખરેખર એટલે રવાની મજા આવું કેવું. શેમ બોલતી નહીં, આમ ઉદાસ થઈ જાય છે? શું થયું? તાવ આવ્યો છે?
તબિયતે મને મારી હારી નહીં લાગતી ને મારા મમ્મીના ઘેર જવું હોય થોડા દાડા.
એટલે આ બધું ભાઈ એટલે પાછું ઈ જવાનું એમ? એટલે આમ જોર આવે છે, કોમ કરતા જોર આવે છે.
તબિયત હારી નહીં મારી, એટલા માટે હું જવાનું કહું. મને જોર નહીં આવતું, હું તો મને કહી દઉં.
હા, તો પછી ચમ આમ ફૂલી બેઠી છે?
કોઈ મેં કીધું તો ખરી, મારી તબિયત નહીં હારી લાગતી.
એટલે જવું હોય તો ખુશી એમ નહીં, જવું હોય મમ્મીના ઘેર તો પ્રેમથી ગયું નહીં કહેવા, તો આમ સડી બેઠો તો મોઢું સળાઈ જોડે. આ તો માણસ ખંટાતો ના એવું કરે છે કે તું તો.
મને તો બધો ખંટાઈ કોઈ બધાને કોઈ કાઢી મૂકું ને એવી નહીં, હું તમને કહી દઉં.
હા, તો પછી શું છે આ બધું? ના ના,
નાટક ચાલ્યો હશે તે. મેં ખાલી મારી તબિયત નહીં હારી તો હું મતલબ મારું શરીર સારું ના હોય, મને મારા માના ઘેર જવું હોય તો હું તમને કહું નહીં.
કે માના ઘેર જઈને હોશ થઈ જાય દવાખાને હેડ. ના ના, તબિયત બગડી હોય તો હેડો દવાખાન ઉપડો.
દવાખાને જવાનું છો વાત કરો.
એ મારી બુન છે, ઓય જ રહેશે.
તમાર બુન હોય ને તો મેં તમને ના નહીં પાડી, તમાર બુનની હું તમને કહી દઉં.
તો પછી હા,
અને જમાઈને બધા આટલા પડી રહી તે કેટલા દાડા હોય કણ પડી, ઓના ઘેર ચમ નહીં જતા? ઈવોનું ઘર નહીં
એટલે હો ભાઈ, એના નોકરી હોય નજીક કરજે એટલે મારા ફરજ આવે છે કે હોય રાખવાના. અને મારી બુન
એટલે હોય કણ આ ઘર સિવાય બીજો ઘર જોઈ મળતો જ નહીં ઈવોન.
એટલે મારી બુન છે, મારા બુનનું ઘર બને છે કે આ મારા બુનનું જ ઘર છે, બરોબર? ને એની મોટી વેકન થઈ છે, એનો હક છે.
સોડીઓ પહેણ્યો એટલે ઈવોનું ઘર ઈવોના હાહરીમાં હોય, પછી હોય કણ ભાઈના ઘેર કોઈ ના પેલી પડી રહેવાનું હોય.
એટલે ભાઈનું ઘર એટલે કોઈ નહીં પારકું ઘર નહીં પારકું. હા, એવું આ જ રહેશે આ કીધું તે.
મને તમારા બુનથી મને કોઈ તકલીફ નહીં, હું તમને કહી દઉં.
તો પછી શું છે?
પણ જમાઈને બધાનો એક રહેવાની કોઈ જરૂર નહીં, હું તમને કહી દઉં.
એટલે તારા આ બધું તો ટેકર નહીં સાલા કીધું તારે.
એટલે હું ઘરની નોકરાણી, મારે ખાલી ઘેર કોમ જ કરવાનું.
હે, એટલે નોકર તો નહીં કીધું તારે.
એટલે મારા મતલબ હું કહું એનો કોઈ મતલબ જ નહીં મારા માટે, તમારા માટે.
હા,
હું ગમે તે કહું તો તમારા મગજમાં જ નહીં લેવાનું, હું તો ગમે તે બોલું એમ.
ના ના, એટલે કરવું છે હું તારે.
મારે કશું કરવું નહીં, મારા મમ્મીના ઘેર જવું બસ.
ના, એક તો ના કહું છું. એ oh my oh my oh my oh my, આ કઈ ખબર નહીં પડતી?
હું
આ બધું તમારું સામાન બધું મારા મેલવાનું.
તમારી જગ્યા હું ગાડી તમે કોઈ હોય મરી જાઓ તો હંગાત લઈને જાઓ.
મારી તો સંખાતે આ આળસ વળી નો હમણાં નોમ લેતો નહીં જવાનો અને આમ બધું મારા મેલ્યું છે.
તમારા ઘરનું નહીં ખાતા, મારા બાપાનું ખાવું.
સીધી રીતે વાત કરવાની.
તમારા ઘેર વાટકો લઈને કદી માગવા આવી એને આવી તે લો લે લે હવે તમારે ગહાઈ ગયું બધું.
તે હણી આવજે કાલ, જોઈજે, હું જોઉં વાત કરવાની. પણ મારા ના મેલવાનું.
મારા ભાભીએ પૂછ્યું હશે.
તે ચકે તાર ભાભીનું આમ બધું કીધું
એ અવાજ દે તો કાલ્યા સોડી ના બોલી છે.
તે તો પણ આ બધું મારા મેલવાનું.
તે મેલ્યું તે સોડી નું છે લ્યા.
તારા ઘેર જગ્યા નહીં તારા મેલવાની.
પણ હું નહીં બેઠો તે મને કહેવાનું સોડી નાનું કે છે.
તેને ના ખબર, મેં કાંક ના મેં કાંક બળતા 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 થઈ જાય.
બળતા પડે બધી ખબર પડે છે.
હજી નહીં કે એકી ફાટા ફોડી જાય હમણાં હાલ પાછું.
ના ના બૈરોન હું ધમકાવું છું.
તે એવી બધી જબરી ચડી જાય તો તાન લીલા.
આ નહીં લોકો મેલી જતા રે ગાડો ઈવન નહીં કહેવાતું.
હા કે અરે આ તો મારા હાટું છોકરો છે,
ગાલી દે કે ઘરમાં હાટું તારા.
તારે મેલવાની જ નહીં, તમારે ઘેર મેલવાની હોય મારા.
અરે તું તારા ઘેર હું મારા ઘેર રહું છું.
તે હું કને બોલાવ્યો તો તને કે તારા એ મારો હોપ ફૂંકાઈ જતું, તારા જો જોવાનું આવે છે.
ફૂંચી ખાવા મેલ્યું છે ને ઘરમાં કોઈ?
વાતો કરવા બેસી બેસી ગયા તો વળી
ફોન વખોલ લે કે નાઈ ગયા. ફોન ફોન વખોલ લે, ફોન વખોલ લે રોઈ હા વખોલ લે તો યાર વખોડી લે.
લઈ લે, કહું તો આ ડબલું લઈ લે. આ ફાટ બખોડી ના. અરે પકડ ના, આવી ગયો સ્વાદ તો હમણાં મોહો આમ તો જો પાછો
બાપા જો કા આ જાય તે બધું હંગાત લઈને જાય.
બોર્ડની રી કાઢે ને રાચી બોર્ડ વખોડી લે, ભરાવું છો કે બતો ભરાવો તો આના ઘેર કોઈને આવે તો બધું વાપરવાનું તમારા પાનું છે. ફૂંચી ખાવા કોઈ નહીં પાછો કે દો તો તારા પાડી દે હમણાં કાકરી બાકરી ચડી ને
હવે તમે મારશો એટલે હંગાત લઈને જાઓ.
અલા ઝાકલે મોય
માનો. ના ના વળી બોલે ના એટલે
તારા ઓના મુઢા નહીં લગાવવાનું. રહું થોડા દાડા બેટા તારા હું કા બધી સુંધ કરવી પડે? કાયમથી કાઢી નાખેલો છે.
પણ બાપા જેટલું ઉદી આયા કે કોઈ પડ્યા રહ્યો ને એમાં ઘરનું ખો આપડા.
પણ જેનું ખાય બોલે ના એટલે કશું ના કોઈ આમ બોલે. પણ આમાં
એ પાછે મોય પૈ ગયા પછી ગાળો કન.
શું કહેતી હતી કેલી?
અલ્યા હું કહું હવે ઘેર જઈએ આપણે, હારું ના લાગે, જેટલો ટાઈમ થઈ ગયો હવે તો.
અલી કેટલી પર કીધું ઘેર હાલ મારા વચ્ચે આ નોકરી નજીક પર હ, પછી એટલાથી 40-35 કિલોમીટર થી આવવાનું ને પેટ્રોલ નહીં બારવાનો કે.
પણ લે એ 40-35 કિલોમીટરનું અંતરની વાત નહીં, પણ આ હોબળું પડે. આ હાલ આ ગોડબાની લડાઈથી હાલ એમાંય જેટલું બધું સંભળાઈ દીધું મફત ખોયનો આમના તેમના.
એ તો બોલે એ થોડા રોટલા ખવડાવી તો વાત. એ તો બોલે એ થોડા રોટલા ખવડાવી તો ને ઘેર તો હાલ નહીં જવાનું, ઘેર જવાની પત્તર ના પર ગળી કરી દો તને કહી દીધું.
તો તને આખી જિંદગી હોય જ પડી રહેવાનું મારા બાપાને ઘેર જ.
ઓ બાબા પડી બેસ બોલ્યા વગર.
એ ખબર ના પડે.
અરે પણ પહેલા તમે 35 કિલોમીટર 10 દાડે તમે શું આદરી મને કહેજો.
એ બધું કમ્પ્લીટ જ છે. એ તો થતું અત્યારે શિયાળો નહીં પાડતી,
શિયાળો શિયાળો કરીને આખી કોઈ આખી જિંદગી કાઢવાની આ
જિંદગી એ જાય વાત કરીશ તે.
તાણે તો તમારા કારણે મારા બાપાને કેટલું હોબળવું પડે.
ઓ ભેજે પંચાયત કર્યા વગર મોય પૈસા
તમે તો આખી જિંદગી કી ખબર ના.
તું ખવડાવે છે મને સોદવાઈ કરે છે મારી સી 1.5 ફૂટની.
મારા બાપાનું તો ખો.
તાર બાપાએ મને કદી એમ નહીં કીધું ઘેર જતા રહો, તું કે ક્યાં જઈએ ક્યાં જઈએ હેટ ઓદરી.
વહુ ચમ રોજ બેટા?
કોઈ નહીં બાપા, તો તબિયત હાથ નથી ને એટલે.
પણ બેટા તબિયત હારી ના હોય તો દવાખાને જતા આવ્યો છે.
ઓ બાપા, થોડું શરીર થોડું આમ એવું લાગે, તાવ આવ્યો હોય ને એવું.
પણ રોવું છે એના ઉપરથી તો લાગતું નહીં તને તાવ આવ્યો હોય.
ના બાપા, તાવ જ આવ્યો મને.
અલ્યા બધી ખબર છે વહુ, તું કી કે ના કી, પણ મને શું ખબર નહીં કે હેડ. પણ જે હોય હજી છે ને, હા મારે તો તું નહીં કી તો બધી મને ખબર જ છે કે હું થાય છે હું નહીં થતું ઘરમાં. રોયે નહીં, મેં બધું જાણ્યું છે, હું નહીં જોયું કે તાણે. પણ તકલીફ હોય તો કઈ દેવાય. કેટલા તા?
બાપા, આપણા જમાઈ ને એ ખરાબ વર્તન કરે મારા અંગાત.
હા એ તો મેં જોયું અવાડ, પણ તારા આવી રીતે હંતાડી રખાય તાને નહીં કહેવાતું.
બાપા, દક્ષાબેન માટે કોઈ મારો વિશ્વાસ ના કરો તો એટલા માટે મેં કોઈ નતું કીધું. દક્ષાબેન તો લવ મેરેજ કર્યો, હું યુવાન જિંદગી બગાડવા નથી માંગતી.
પણ તારા મને ના કહેવાય, પણ પેલા રંજાન તો કહેવું પડે ના કહેવું પડે. મને ખબર છે કે તારા આપણું ઘર ના તૂટી જાય અને તારા ઉપર કોઈ વિશ્વાસ ના કરે એટલે તે નહીં કીધું. પણ ચિંતા કરીને લેટ બાર હેડ બાર બેટા, આવડી તો આખી જિંદગી ના જાય તાર રોઈન તો. જો જેવા તેવા સાથે તેવા થવું પડે. તમને ભલે તું મને ખરેખર તું ગમી હો, તારામાં સંસ્કાર ખૂટી ખૂટી જ ભર્યા છે ને ફોડી ફોડી જ ભર્યા છે. કારણ કે મને ખબર હતી કે તે એટલે ના કીધું કે આપણું ઘર છે ને વેર વિખેર ના થઈ જાય ને એટલે. પણ આપવા દે આવું છે, કોઈ ચિંતા કરીને તું, હું બેઠો છું, ગભરાવા જ નહીં. હા સાનું
દક્ષાબેન માટે બાપાને હું ચૂપ ના રહું.
મને ખબર છે, પણ દક્ષાબેન ને થોડી વાર રાખવી પડે કે ના રાખવી પડે? એને પણ બધું નેવા મેલી દીધું છે કુ બધું. અને પેલા તો જો
હા હા, આજ તો કોમ થાકી ગયો કરીએ તો એટલે બાપા આમ થાકે છીએ, ખાવું છે થોડું.
ઓય આવો લે બે જરા, ઓય આવો, બે હોય બે
બેહો, આ બાજુ બેહો
બે બે
હા ગાતો
બેહો કે તે
બે. શું છે?
આવું આવું છે શમ રૂવો છે પાછું.
હું થયું? કોણ મરી ગયું?
કોઈ મરી નહીં ગયું, એના કઈ મરી ગયું હોત તો સારું હતું.
જે લમણી કેમ રહું છે? હા, જે લમણ
હા, જાઉં તો ત્યો વારે વાત થઈ હતી મારે ત્યો હું માન આવી જવું છે.
શું જવું જવાતું હશે ઈ.
ના ના
મોય આવો, મોય આવો,
કોણ આવે?
બાપા,
પાછા ગમમાં ક્યાં તઈ મોય આવો,
તું આમ રોય ને કે રોય ને કે ના ના જવું છે, મો આ ટેખડ કરે છે કયો.
મોય આવો, બે ઓલે હવે બે જતા હતો નહીં.
હા બાપા, આ બે બે દાડા
એ માં
શું છે આ બધું જમે?
કોનું
થોડી તો મૌન મર્યાદા હોય ને, સભ્યતા રાખવાની હોય.
એટલે
બસ આ વખત તમે અરે હું ઊભા રહો યાર,
એટલે કઈ ઉભા રહે એક જ મિનિટ.
બાપા ઉભા તો રહો, એને હું બોલો છો? બે બે હેડે આઈ ગયા હાલ જ તો શું છે?
હું હેડે આવો છો?
આ નો
કોઈ કશું હોર રાખી હોય તો દાદા દાડો ના આવે એટલે ઓને રોવું પડે છે, ખબર પડે છે નહીં પડતી કોઈ?
પણ એવું લ્યા રોવા કોમ કરવું પડે છે, કોમ ઘરનું.
ખરાબ વર્તન ખરાબ વર્તન કરીશ મારા અંગાત. હું ગમે તે જગ્યાએ ઘરની બહાર હોય તો જો તો મને હાથ અડાડું છું, ઓની સભ્યતા છે?
તમે શું બોલો છો? તમને ફોન છે?
વાત સાચી.
બધી ફોન છે.
તમને ભોન છે?
થોડું તો આમ વિચાર રાખો.
ઉભા રહો, મી તો નહીં જોઈ બાપા તો એ વાત સાચી છે.
આવા યાર ખોટા ખોટા આરોપ નાખવાના હોય તો નાખીને મારા ઉપર.
એ તમે હા, કહો, વાત સાચી છે?
ચોથી સાચી હોય આ યાર, હું ખંટાતો નહીં એટલે મારે એ ખોટું ખોટું તમે યાર.
તમે ખેલ કરશો નહીં, કાસંડા જેવો છું તું જમાઈ છે પણ ઘડીએ પડે લાગે બદલો છે.
ખંટાતો નહીં, ખવડાવવું પડે છે. એથી ચોખ્ખું કહી દે કે ભાઈ ક્યારે થતો
પણ બાપા વાતમાં કશું સમજાતું નહીં. સાહુ ઇનામ.
વાતમાં હું કશું હમણાં કહું છું એને સમજાય છતી સમજાય. આ કોણ શરમ આપી દો, શરમ. આ જીલો મન છે લે, તમારે જીલો મન પેલી મારી સોરી નહીં લે.
જીલો મન તમને તમે મારા હારો છો, તમે હારો છો, બે હારો છોટી ચોટી દીધી. ખોટું
એ
ચોટવા નહીં દેતા.
હમણાં મારાથી વધારે બોલાઈ જાય.
બરાબર બાપા, બોલો.
કહી દઉં લે, કહી દઉં. વાડી પૂછવા તો પૂછી લે પેલે આપણે પથ્થર બંગલે પેલો તો પેલા બાઈ
પહેરાવતો નતો દક્ષાઓને બંગડી લાવ
એ
શું હે બાપા, શું અમારો
એ દક્ષા, તાર બાપા પણ કહી દે ખોટો ખોટો મારા ઉપર આરોપ નાખે છે કે નહીં મજા આવે પછી.
શું વાત, શું વાત કહો?
ઉભા માં બાપો કીધું કેવા જો.
આ રહી હતી પથ્થર.
હા
હું બાજુમાં લેબડી કણો આસમાનો મારા બાથરૂમ જવા નકર હું આસમાં બે બોલતો હતો ને તે હું આઈને ઉભો રહ્યો તો આર્યા હાથ પકડી આમ કહીને આમ હાથ પકડી બંગડીઓ પહેરો
હા,
બંધ એ
આરકે બંગડી
કેવું શું કરતા હતા? સાચું બોલો.
ઉભા રહો. આ દક્ષા માટે,
હાથ નહીં ઉપાડો જમાઈ છે.
બરોબર
દક્ષા માટે વાપરો.
અરે ગમે તો તમારે મર્યાદામાં રહેવું પડે કે.
આ રહી, આ દક્ષા રાખી રહી બંગડી. જોવો,
એ તો મી નહીં લીધી ને તાણા દક્ષાના હાથમાં. તમે ગમે તે હું બાપા બે દાડા આજ સવારે વહેલા કે 5 વાગતા તમે કોઈ ના તો ઉઠ્યા બાપા.
ખોટો આરોપ ના નાખો મારા ઉપર. તમને બે હાથ જોડું છું.
હું આટલા આ
જોવો,
હા
બધું આ ગોદરોને વાળતી હતી ને તે પાછળથી આવીને મને પકડવાની
પણ બાપા સાહેબ મારવા ના કરશો.
પકડવાની કોશિશ નથી કરી.
શું અલે આ બધું?
કેવું હતું?
કઈ દે દક્ષા, આ તારા બાપા એવો કોક કે કોમ
સાચું બોલ. બોલ. તને માં બુને કેવી કહું આમ જમે ક્યાં કહું કેવું
છાતી મેલ લ્યો રણજીતજી.
એ ભાભી, તમે અમે તમને ભારે પડતો, તમે મને કહી દો કે તમે મને ભારે પડ્યો, ખવડાવવાનું થઈ ગયું તો કહી દો, અમે જતો રહીએ.
બાપા?
પણ આવી રીતે ખોટા આરોપ ન નાખો મારા ઘરવાળા ઉપર.
તાને યાર
દક્ષાબેન, હું તમને એવું નહીં કહેતી.
તમને ખબર હે તમે લવ મેરેજ કરે મત, એ તમારું ઘર તો મત તોડો કમસે કમ.
અરે લવ મેરેજ વાળી, લવ મેરેજ થઈ જશે તારો ના હોય તો. અરે હોવા રાખી છે નહીં રાખી કશું હોય કર કે ઘરમાં હું થાય છે હું નહીં થતું.
બાપા, બાપા બોલવામાં મર્યાદા રાખો.
બોલ.
મર્યાદા તમે રાખો, હજી તમને કહું છું.
બાપ ને બેટી, બાપ ને બેટી નો સંબંધ વચ્ચે તું બોલે નહીં
હા,
પણ ભાભી, અમારે તમારું કોઈ જોતું નહીં, અમારે તમારા કોઈ પાસે તો કોઈ ભાગ નહીં જોતો, પણ કમસે કમ તમે મારા ઘરવાળા પર આટલો તો આરોપ મત લગાવો.
તાને
એટલે બાપા એ ઉછેરી તને મોટી કરી છે, ઇન્દમ નહીં કહેતા તને આ કીધું.
ભાઈ આવકે તમે આવકો ના
દક્ષાની શોગન કરતી, દક્ષાની શોગન કહું છું કે મેં એવું કર્યું હોય તો
તો તારા બાપ તારા હારાઈ ગયેલું ખોટું છે. અરે શોખન કોઈ છે જુઠ્ઠી.
ખરેખર
બાપા, જૂઠી સોગન કદી ના ખવડાવે મારી.
બોલવામાં મર્યાદા રાખો. જમાઈ છું તમારા, જોજે બોલશો ને. હજી ખબર નહીં આપણી તમને હજી
હેડો લે, તમે હોય કહું તમને, હું કહું કે મત હોય રો, હેડો તમે હોય પડ્યા રહો, પડ્યા હેડો હવે હોય.
બસ દક્ષાબેન,
આ જોયો, આ તમે ઘરમાં જ બધું હતું.
ખોટા આરોપ નાખવા છે.
કશું વાંધો નહીં બાપા.
શેવું? અરે નહીં છૂટું લઈ લઈએ હોય કદી.
ના છૂટું લેવાનું ક્યાં
નહીં અમે
શું લઈ લે?
જતા આવજો.
અમારા નણંદને નહીં મોકલીએ.
મારા દરે મેં કડી મારે છોડી
જે ઘરમાં મારા આદમીની ઇજ્જત ના હોય એ ઘરમાં મારે રહેવું જ નહીં.
હા તે રાવું એ નહીં.
નહીં જાઉં ઈ કણ.
અમાર દક્ષાબેન અમે નહીં મોકલીએ.
માર ભાભી હોય નહીં રહેવું, બસ માર ઘરવાળાને જોઈ જે ઘરમાં ઇજ્જત ના હોય ઘરમાં મારે રહેવું જ નહીં. હેડો લે
દક્ષાબેન, દક્ષાબેન નહીં મોકલીએ અમે.
અલ્યા તમ
ભાઈ, હવે બસ, હવે તમે કોઈ રાખ્યું જ નહીં હવે ભાઈ બુનનું કે બાપનું કોઈને કોઈ રાખ્યું જ નહીં.
તું હાલ
હેડો લે.
શરમ આવે તમને.
તારા હની શરમ. ખબર બેટા, આ જિંદગી છે ને આ જમે તારી બગાડ છે પાછળ રહીને કરે તું ના દેતા નહીં જવું. છૂટું લઈ લઈએ આપણે.
છૂટું લઈ લે બાપા.
તમારી જિંદગી પાર નહીં પડે.
મને બાપા ભાભી તમે હાથ છોડો મારો, કોઈ રાખ્યું જ નહીં તમે, મને પૂરો વિશ્વાસ છે.
ભર લે આપણા આપણા ઘેર. અરે ઘેર ના હોય જુઠ્ઠો ના વાદે. તમે તો હારો છો.
મારા બાપાને હાથ લોબો ના કરશો હજી કહું
ખરેખર
હેડો
મી મારા.
તમને તો પછી જોઈ લે, તમને તો પછી હું
બે કરવા કરો પગ ભાઈ જશે હમણાં.
અરે ફૂંચી ખોટું મારું આખું ઘર હમણાં હાલ હમણાં ઓરડતા નહીં હજુ.
બૂન થઈને આટલું બોલે છે, મારી બૂન થઈ.
બેસ, બેસ.
બાપો છે આર્યો.
રાખ્યું તમે.
તમે શું રાખ્યું અમે?
થઈ ગયો ઘરવાળો થઈ ગયો.
દક્ષાબેન, કોક દાડ પસ્તાવો પડશે હો ને, આ વ્યક્તિ તમને છેતરશે.
જવા દે લી. બાયડી જવા દે.
મને પૂરો પૂરો વિશ્વાસ છે.
હાથ મૂકી દે, જા દે, એનો કોઈ અધિકાર નહીં હોય રવાનો અમે.
બાપ બાપુ બોલે છે.
બાપ બાપુ બોલે છે.
ધણીનો ધણીનો થઈ ગયો સારો ધણીનો.
દક્ષાબેન, કોક દાડ ઊંધું કાલું પડશે, વ્યક્તિ તમને નહીં રાખે.
અને હોક ના રાખો તને તારો ઘરવાળો રાખે છે. સોની મોની પડી ના.
તું રહ શાંતિથી. રોટલા ખા. ખરેખર બંધ થઈ જાય, મારાથી ભૂલ થઈ જાય. તું રોયે ને અમે હું સમજી ના શક્યો એમ. તું સમજાવતી હતી મને, પણ હું સમજી ગયો ના.
કદાચ તમે સમજાવત ને તો આજે આ દાડો ના હોત.
વાત સાચી છે તારી.
પોતાના ઘરવાળાને પોતાની પત્ની ઉપર તો વિશ્વાસ હોવો જોવે.
પણ મારા મનમાં કે તને મારા ગલત ફેમિલી થઈ ગઈ છે.
તમને ખબર નહીં એમને મને ચેટલી હેરાન કરી અને.
વાત સાચી છે. અમે જો એરા જતા રહ્યા બરોબર, અમે શાંતિથી રહ હો પસ્તાતી બોલે અમે મને અમે ખબર પડી.
એવાના અંગાથી વ્યક્તિ ખરાબ જ કરશે. વ્યક્તિ પડી ગયેલું વ્યક્તિ એકદમ નીચ વ્યક્તિ એ.
નીચ વ્યક્તિ છે, અમે મને ખબર પડી, પણ તું ચિંતા ના કર, તું આપણે
એમને મારા જોડે ચેવું ચેવું વર્તન કર્યું ને મને ખબર હ.
હા.
મને ઘીન આવે.
ખરેખર તારા ચરિત્રમાં કોઈ ખામી નહીં એમ. ચરિત્ર તારું ચોખ્ખું છે.